હજારો શ્રદ્ધાળુ ઓનું આસ્થાનુ કેન્દ્ર એટલે મવડી પ્લોટ, ઉદયનગર, શેરી નંબર એક ખાતે આવેલું શ્રી શક્તિધામ મંદિર, જેમાં હજારો શ્રદ્ધાળુ ભક્તો માતાજીના દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવે છે અને ખાસ કરીને પૂનમ ભરવા ભક્તો દૂર દૂરથી આવે છે. ત્યારે અમારી હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના માધ્યમથી અમારા દર્શકો ઘર બેઠા દર્શન કરી શકે તે માટે આજની પૂનમે માતાજીના દર્શન કરાવવાનો નાનકડો પ્રયાસ અમારા પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા તેમજ ટીમ દ્વારા કરવામાં આવેલ છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. હજારો શ્રદ્ધાળુ ઓનું આસ્થાનુ કેન્દ્ર એટલે મવડી પ્લોટ, ઉદયનગર, શેરી નંબર એક ખાતે આવેલું શ્રી શક્તિધામ મંદિર, જેમાં હજારો શ્રદ્ધાળુ ભક્તો માતાજીના દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવે છે અને ખાસ કરીને પૂનમ ભરવા ભક્તો દૂર દૂરથી આવે છે. ત્યારે અમારી હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના માધ્યમથી અમારા દર્શકો ઘર બેઠા દર્શન કરી શકે તે માટે આજની પૂનમે માતાજીના દર્શન કરાવવાનો નાનકડો પ્રયાસ અમારા પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણા તેમજ ટીમ દ્વારા કરવામાં આવેલ છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય માતાજી, મારું નામ ઝાલા હેમાક્ષીબા છે અને અમે મંદિરે કા દર પૂનમે કોઈ સ્પેશિયલ ઓકેશન હોય ત્યારે આવતા હોય છે. અમારા કુળદેવી છે અને બહુ પાવરફુલ અને બહુ એનર્જી, આમ પોઝિટિવિટી ખૂબ જ છે.
કેટલા સમયથી તમે આવો છો?
ઘણા વર્ષથી, મીન્સ કે special occasion, I think seventy યર્સની છું, પણ થર્ટી યર્સ પ્લસ અમે આવે છે એટલા વર્ષ.